એક રાજાએ રાજ્યસભામાં એના પંડિતજીને પ્રશ્ન પૂછ્યો, મારે તમને ત્રણ પ્રશ્નો પૂછવા છે અને તમે જવાબ આપશો? પંડિતજીએ કીધું, આવડશે તો આપીશ. કે તમે પંડિત કેવા હો, વેદ વેદાંતના પારંગત, તમને તો આવડે જ ને. મારો પહેલો પ્રશ્ન છે, ભગવાન ક્યાં રહે છે? બીજો પ્રશ્ન છે, ભગવાનનું કઈ બાજુ મુખ છે? ત્રીજો પ્રશ્ન છે, ભગવાન શું કરે છે આખો દિવસ? આ ત્રણ પ્રશ્નના ઉત્તર આપો. પંડિતજીથી તો ઉત્તર થયા નહીં. એમ થયું કે હવે મને થોડાક દિવસનો સમય આપો, હું પછી ઉત્તર આપીશ. એક દિવસ એના દીકરાએ પૂછ્યું, પિતાજી હમણાં હમણાંથી તમે કેમ ઉદાસ રહ્યો છો? ત્યારે દુબળા કેમ થતા જાઓ છો, કંઈ ખાતા પીતા નથી? પછી વાત કરી કે મને રાજાએ આવા પ્રશ્નો પૂછ્યા પણ જવાબ આવડતા નથી. જો નહીં જવાબ આવડે ને તો રાજા તો ગોળીએ દઈ દેશે, એનું મને દુઃખ છે. પછી એનો દીકરાએ કીધું, ઓહો, તમને જે મૂંઝવણ હોય મને કયો નહીં, મારે જેવું કામ હોય તો હું કરીશ. કીધું આ ત્રણ પ્રશ્નો છે અને જવાબ દેવાના છે. પ્રશ્નો એને સંભળાવ્યા. ત્યારે કીધું, ઓહો, આના જવાબ તો હું આપી દઉં, હાલો. પછી તો દીકરાને લઈને પંડિતજી રાજસભામાં આવ્યા. ત્રણ પ્રશ્નો રાજાએ પૂછ્યા. ત્યારે પંડિતજીએ કીધું, મારા કરતાં મારો દીકરાને જવાબ દેતા હારા આવડે છે, એ જવાબ દેશે. એને બેસાડી દીધો આગળ અને ત્રણેય પ્રશ્ન સંભળાવ્યા. ત્યારે એના દીકરાને પૂછ્યું કે આ રીતે મારા ત્રણ પ્રશ્નો છે એના ઉત્તર આપો. તે કે જો મારે પહેલાં એક એક હું કહું એમ કરવું પડે, જવાબ તો દઉં. જવાબ જેને પ્રશ્ન પૂછે ને એ હેઠા બેઠા હોવા જોઈએ, જવાબ આપે એને થોડુંક ઊંચું બેસવું પડે. તો મને જરાક તમારી ગાદી ઉપર બેસવા દ્યો ને તો ઉત્તર આપી શકાય. મારે સામે બેઠા હોય એ શ્રોતા કહેવાય ને ઉપર બેઠા એ વક્તા કહેવાય. મારે તમને ઉત્તર દેવા છે તો મારે આજનો દી રાજા બનવું પડે, આજ મને તમારી ગાદી આપો. ત્યારે કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, તમે ઉપર બેહો, હાલો હાલો વહી આવો, હું અહીં સામો બેહું. રાજા સામે બેહી ગયા. પછી પહેલો પ્રશ્ન એમ પૂછ્યો, ભગવાન ક્યાં રહે છે? તો ઓલા છોકરાએ કીધું, દૂધ લાવો, એક વાસણમાં દૂધ લાવો. દૂધ લાવ્યા. પછી આમ બધાની વચ્ચે આમ બતાવ્યું, જુઓ આની અંદર ઘી ક્યાં છે દૂધમાં? બોલો, ઘી કઈ જગ્યાએ છે, ગોતી દ્યો. રાજા કે એમ થોડું જડે ઘી, એ તો અણુ અણુ હોય, ઘી તો દૂધના અણુ અણુ પડ્યું છે. બસ એ જ જવાબ છે. ભગવાન ક્યાં છે? તો ભગવાન અણુ અણુમાં છે. આ મારા પ્રશ્નોનો ઉત્તર. જલે વિષ્ણુ સ્થલે વિષ્ણુ, વિષ્ણુ પર્વત મસ્તકે, જ્વાલા માલા કુલે વિષ્ણુ, સર્વ વિષ્ણુમયમ જગત. આખું જગત ભગવાનમય છે. આ રાજા કે વાહ વાહ, બહુ સરસ, પ્રશ્નોનો ઉત્તર સરસ આપ્યો. હાલો બીજો પ્રશ્ન, ભગવાનનું મુખ કઈ તરફ છે?
દીવો લાવો, પ્રગટાવેલો દીવો લાવ્યા. પછી આમ દીવો રાખ્યો. બોલો રાજા સાહેબ, આ દીવાનું મોઢું કઈ બાજુ છે? તે કે એ કેમ કહી શકાય? એ તો ચારે કોર એને મોઢું જ હોય ને, મોઢું એક કોર ન હોય. દીવો એટલે દીવો, ચારે બાજુ એને મોઢું. બસ એનો જવાબ એ છે કે ભગવાનનું મુખ ક્યાં છે એ આપણે ન કહી શકાય. સર્વત્ર ભગવાન છે તો પછી મુખે એનું સર્વત્ર હોય, એક ઠેકાણે ન હોય. ભગવાન સર્વત્ર છે તો એક બાજુ થોડું એનું મુખ હોય. સહસ્ત્ર શીર્ષા ભગવાન છે. આપ્યો ને સરસ જવાબ. રાજા કે વાહ વાહ, તમારા પંડિતજી દીકરો ગજબનો, બહુ હોશિયાર. ત્રીજો પ્રશ્ન, ભગવાન આખો દિવસ શું કરે છે? એનો ધંધો શું, બિઝનેસ શું? ત્યારે ઓલા છોકરાએ કીધું, મહારાજ હજી તમને સમજાણું નહીં ભગવાન શું બિઝનેસ કરે છે? ભગવાન આ બિઝનેસ જ કરે છે, રંકને રાજા બનાવે ને રાજાને રંક બનાવે, આ ધંધો ભગવાનનો છે. તમને ન રંક બનાવી દીધા, હેઠા બેહાર દીધા ને મને ઉપર બેહાર દીધો, આ કામ ભગવાન કર્યા કરે છે આખો દી. આમ અહંકાર હોય એનો અહંકાર દૂર કરવાનું કામ ભગવાન કરે છે. અભિમાનીના અભિમાનો ઉતારે છે. આ ધંધો ભગવાનનો રોજનો છે. આટલા ત્રણ જવાબ આપ્યા ને ત્યાં તો રાજા ઊભા થઈ ગયા, ઓ ભેટી પીડ્યા, ઇનામના ઢગલા કરી દીધા. ધન્યવાદ ધન્યવાદ, માયગા ઇનામ આપ્યા. આવી રીતે ભગવાન તો સર્વત્ર છે.